હાલો કિસાન ભાઈઓ, જે કાજલબેન સુવા પત્રકાર, તેણે જે દુધઈ ગામનો કિસાનનો વિડીયો ઉતાર્યો અને તે લાઈવમાં હતા કે જે કિસાનને અને ખેડૂતને જેલમાં પૂરવામાં આવ્યા છે, તે ખેડૂતનું એકઠા થઈ અને ખેડૂત કામ કરતા હતા, એનું થ્રેસર રાખતા હતા. ગામજનો, મહિલાઓ હતી, ગામના વડીલો હતા, યુવાનો હતા, બધા એ ખેડૂતનું કામ કરતા હતા લાગણીપૂર્વક. એમ એક કિસાન ભાઈઓ, તમને આપણી આગવી આગ્રહ છે કે જેમ તમે એ કિસાન ભાઈના ખેતરમાં કામ કરતા હતા એકઠા થઈને, બાઈઓ અને બહેનો, ભાઈઓ, વડીલો, યુવાનો બધા, અને કાજલબેન સુવા તમારું લાઈવ બતાવતા હતા કે એમને મદદ કરતા હતા દુધઈ ગામના કિસાનો. જેમ તમે એને મદદ કરતા હતા એ બરાબર છે, 100% અને કરવી જોઈએ. એવી રીતે તમે દૂધ, બકાલું અને આપણો માલ જે ખેતરમાં પાકે છે, ડુંગળી પાકે, લહણ પાકે, તુવેર પાકે, મકાઈ પાકે, વટાણા પાકે, મગ પાકે, અડદ પાકે, માંડવી પાકે, પછી જે કંઈ પાકે એ અમુદતી, એની મુદત નહીં કોઈ, અમુદતી વેસવા જાવું બંધ કરી દ્યો. નક્કી કરી લ્યો મિત્રો કે ફલાણી તારીખથી નક્કી કરો, તારીખ નક્કી કરો કે ફલાણી તારીખથી વેસવા જાવું જ બંધ. દૂધ, બકાલું અને ખેત પેદાશ આ વેસવા જ નહીં જવાનું, બંધ. આમાં આવીને આ ફેડ્યા વાંકા વરીને આવીએ. જેમ દુધઈ ગામના કિસાનને જેલમાં પૂર્યો છે અને ન્યા મદદ કરવા ખેતરમાં ગયા છો, એમ આપણે ઘેર બેહીને માલ વેચવા નથી જવો. આપણા ઘરમાંથી જ કોઈ કાઢી નથી જવાના ને, એવી કોઈના બાપની તાકાત નથી કે આપણા ઘરમાંથી બાસકું કાઢીને ધરાર વેચાવે. એમ બંધ કરી દો અને નક્કી કરો તારીખ, તારીખ નક્કી કરો, કડદા બળદા બધું નાખી દો ઉમણું, આ ફેડી ના આવે આપણે ઘેર લેવા. એમ બધા એકઠા થાવ. જેમ દુધઈ ગામના કિસાનભાઈને ત્યાં તમે મદદ કરવા ગયા છો, એમ બધા નક્કી કરો કે ભાઈ આજથી દૂધ, બકાલું અને ખેત પેદાશની વસ્તુ વેચવા જાવી બંધ. આવું કરો અને 100% સફળ થાઓ મિત્રો, અને કરવું જોઈએ, 100% સફળ થાઓ. આપણી આ તમને ચેલેન્જ છે. જય જવાન, જય કિસાન. અને જે કાજલબેન સુવા છે એને ધન્યવાદ આપવો પડે, એની પત્રકારીને, એની તાકાતને, એની સત્યતાને એ પાછી પેની નથી કરતા. અને આપણે આહીરો એમને સાથ પૂરેપૂરો આપવો જોઈએ. આહીરો, આપણે આહીરો જો એને સાથ ના આપીને તો આપણે ભાઈ આયર ન કહેવાય. જય જવાન, જય કિસાન.